પૂરેપૂરું શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને ને કપડા પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો સલામત રહો સાવચેત રહો જ્યાં કાચા ઘરો છે અને પ્લાસ્ટિક પાકો ઘર હોય અને પ્લાસ્ટર કરવામાં ના આવ્યો હોય તો સિમેન્ટ લાવીને તિરાડ ને ભરી દો કાચું ઘર હોય અને તિરાડો હોય તો એને પણ માટીથી પૂરી દો જેથી જેથી કરીને આ નામ